નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કવિ શામળ ભટ્ટ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય જોઈશું તથા મિત્રો કવિ શામળ ભટ્ટ વિશે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની લગતી ખૂબ જ અગત્યની માહિતી વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, જો તમે બીજા કવિઓના કવિ પરિચયના વિડીયો જોવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે જાણીશું કવિ શામળ ભટ્ટના જન્મ વિશે. તો કવિ શામળ ભટ્ટનો જન્મ ઈસવીસન સોળસો અને ઓગણપચાસની આજુબાજુની અંદર થયો હોય એવું માનવામાં આવે છે. તેમનું મૃત્યુ ઈસવીસન સત્તરસો અને ચૌદની આજુબાજુ થયું હોય તેવું માનવામાં આવે છે. ઘણા બધા પુસ્તકની અંદર અલગ પણ લખેલું હોય છે. આપણે વિકીપીડિયાની મદદથી આપણે આ છે જન્મની અનુમાન લગાવ્યું છે. તથા મિત્રો, આપણે જોઈશું કે કવિ શામળ ભટ્ટના પિતાનું નામ વિશ્વેશ્વર ભટ્ટ છે. તથા મિત્રો, કવિ શામળ ભટ્ટના ગુરુની વાત કરીએ તો તેમના ગુરુ હતા નાનાભાઈ ભટ્ટ. કવિ શામળના ઉપનામની વાત કરીએ તો તેમનું ઉપનામ હતું ગુજરાતી ભાષાના પ્રથમ વાર્તાકાર હતા તથા પદ્ય વાર્તાના પિતા તરીકે પણ ઓળખવામાં આવતા હતા. આ તેમના ઉપનામ છે. હવે મિત્રો, આપણે કવિ શામળ ભટ્ટના વખણાતા સાહિત્ય વિશે વાત કરીએ તો તેમના છપ્પા, પદ્ય વાર્તા, સોપાઈ ઉખાણા વગેરે તેમના વખણાતા સાહિત્યો છે. તેમની કૃતિઓ વિશે વાત કરીએ તો રાવણ મંદોદરી સંવાદ, રૂપાવતી, ચંદ્ર ચંદ્રાવતી, વેતાલ પચીસી, સિંહાસન બત્રીસી, પદ્માવતી, દ્રૌપદી વસ્ત્રાહરણ, સુડા બરોત્રી, નંદ બત્રીસી, ભદ્રાભામિની, બરાસ કસ્તુરી, મદન મોહન, વિદ્યા વિલાસિની, શ્યામળ રત્નમાત્રા વગેરે તેઓની કૃતિઓ હતી. હવે આપણે જોઈશું કે શામળની જાણીતી પંક્તિઓ કઈ કઈ છે. તો મિત્રો, દોહલા દિવસ કાલે વામશે, જીવતો નર ભદ્રા પામશે તથા સાદી ભાષામાં સાદી કડી સાદી વાત વિવેક, સાદામાં શિક્ષા કથે એ જ કવિજન એક તથા પેટ કરાવે વેઠ તથા લક્ષ્મી તેને લીલા લહેર તથા ગાજ્યા મેહ વર્ષે નહીં. આ બધી એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ શામળ વિશેનો ખૂબ જ અગત્યનો ટૂંકો કવિ પરિચય. તથા મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો તમે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને જલ્દીથી અમે બીજા કવિ પરિચય વિશેનો વિડીયો અપલોડ કરતા રહીશું.